ઘણા બધાની કમેન્ટ હતી કે આપણે રીંગણીમાં કઈ દવા છાંટી છે, એના માટે વીડિયો બનાવ્યો છે. તો મિત્રો છે આપણે છે એ બ્લેક ઘોડો વાપરીએ છીએ. આ તમને વિડીયોની અંદર બતાવી દઉં. એક છે આપણે છે એ એક પંપની અંદર અત્યારે થોડુંક ડોકા મોડી વધારે છે એટલે થોડો ખડો વધારે છે, એટલે આપણે છે એ એ પચીસથી ત્રીસ એમએલ નાખવી છે. ત્યાર પછી મિત્રો છે આપણે છે આ બહુ ઝેરી દવા છે અને ખાલી દસ ગ્રામ જ નાખવાની છે. આ કન્ટેન છે, જોઈ જો હું તમને બતાવું છું ઝૂમ કરીને. આ ડેલ્ટારા છે, બરોબર, ઇન્સેક્ટિસાઇડ છે, આને દસ એમએલ નાખવી છે. ત્યાર પછી મિત્રો આ ખતમ નામથી ઓળખાય છે વન પોઈન્ટ નાઇન, આને આપણે પચીસથી ત્રીસ એમએલ નાખવી છે. આ ઈયળ માટે કામ આપે છે. અને ત્યાર પછી સફેદ માખીને લીલી માખી, સફેદ માખીને કોઈ પણ બીજો ગળો હોય એના માટે આપણે પનામાં નાખવી છે. આ પાંચ ગ્રામ નાખવી છે. ત્યાર પછી મિત્રો આની ભાવની વાત કરીએ તો આ બે હજારની આજુબાજુ લીટર આવે છે અને આ લગભગ સાતસો કે આઠસો રૂપિયા લેશે પાંચસો ગ્રામના, અને આના લગભગ આ છસો રૂપિયા જેવું લેશે અને આના સાડી બારસો રૂપિયા લેશે. આ કેટલા ગ્રામનું પેકિંગ છે? દોઢસો ગ્રામનું પેકિંગ છે મારા ખ્યાલ મુજબ. હા, બસ દોઢસો ગ્રામનું પેકિંગ છે. અને આપણે અત્યારે છ વાગ્યા છે ને દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને આપણે રીંગણી જો તમને જોવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અવારનવાર વીડિયો છે એ મૂકતો રહીશ. તો સારું સારું, ચલો મળશું કાલથી નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું.